સામખિયાળી પોલીસ ત્રણ દિવસથી વરસાદમાં દેવદૂત બની સેવા આપી. સામખિયાળી પોલીસે વરસાદી આપત્તિમાં દેવદૂત બની પિસ્તાલીસથી વધુ એમ્બ્યુલન્સને સલામત રસ્તો આપ્યો. ત્રણ દિવસથી વરસાદી ત્રાસ વચ્ચે સામખિયાળી પોલીસનો ચોવીસ કલાક પેટ્રોલિંગ કારસો. રસ્તામાં ફસાયેલા પચાસથી વધુ વાહનોને ધક્કા મારી બચાવ્યા સામખિયાળી પોલીસ કર્મીઓએ. વરસાદી આપત્તિમાં પ્રજાના મિત્ર સાબિત થયા સામખિયાળી પોલીસ, લોકોએ વ્યક્ત કરી પ્રશંસા. પૂર્વ કચ્છ જિલ્લાના સામખિયાળી પોલીસ સ્ટેશન દ્વારા સતત ત્રણ દિવસથી વરસતા વરસાદ વચ્ચે સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા, ખાડાઓ સર્જાયા તથા અકસ્માતની પરિસ્થિતિ ઊભી થવા છતાં પોલીસે રાત દિવસ પેટ્રોલિંગ કરીને વાહન વ્યવહાર સરળ બનાવ્યો હતો. સામખિયાળી ટોલગેટ પરથી દરરોજ આશરે વીસથી બાવીસ હજાર જેટલા વાહનોનો ભારોભાર વહીવટ સંભાળવાનો જવાબદારીસભર કારસો પોલીસ દ્વારા સફળતાપૂર્વક નિભાવાયો હતો. પૂર્વ કચ્છના એસપી સાગર બાગમાર, ડીવાયએસપી સાગર સાબડા તેમજ સામખિયાળી પીઆઈ વી કે ગઢવીના માર્ગદર્શન હેઠળ સમગ્ર પોલીસ સ્ટાફ તત્પર રહ્યો હતો. વરસાદને કારણે સામખિયાળીથી સુરજબારી બ્રિજ સુધીના રસ્તા પર ખાડાઓ પડી ગયા હતા તેમજ રોડ ધસી જવા છતાં પોલીસ સ્ટાફ પોતાની હાજરી આપી વાહનોને સલામત રીતે પસાર કરાવતા રહ્યા. પોલીસના પ્રયાસોથી અંદાજે ચાલીસથી પિસ્તાલીસ એમ્બ્યુલન્સને સમયસર રસ્તો મળી શક્યો હતો, જ્યારે પચાસથી વધુ નાના મોટા વાહનો કાદવ અને પાણીમાં ફસાઈ જતા પોલીસ કર્મીઓએ ખુદ ધક્કા મારીને બહાર કાઢ્યા હતા. જરૂરી સમયે જેસીબી મશીનનો સહારો પણ લેવાયો હતો. આ કામગીરીએ વરસાદી આપત્તિ સમયે પોલીસ પ્રત્યે લોકોમાં વિશ્વાસ વધુ મજબૂત કર્યો છે. સામખિયાળી પોલીસ સ્ટાફે સાચા અર્થમાં પ્રજાના મિત્ર બની સેવા આપતા દેવદૂત તરીકે જીવ બચાવ્યા છે. અધિકારીઓ અને સ્ટાફ દ્વારા પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, ડીવાયએસપી સાગર સાબડા, સામખિયાળી પીઆઈ વી કે ગઢવી, પીએસઆઈ કે જે વાઢેર, પીએસઆઈ સીએસ ગઢવી અને સામખિયાળી પોલીસ સ્ટાફના તમામ અધિકારી હાજર રહ્યા હતા.
જય હો ભાજપ સરકારની.
હા, ત્યારે ક્યાંય નથી જોજો, રોડ ઉપર ખાલી પાણી બતાવું તમારે. આપણો ખેતો તો ખેતો રહે.